પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડમી સ્કૂલમાં રક્તદાન કેમ્પ યોજાયો. કલોલ પંચવટી એરિયામાં આવેલ જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડમી આ એક કેળવણી સંસ્થા છે. આ સંસ્થાના સંચાલકની ગાઈડલાઈન મુજબ આ સંસ્થામાં અવનવા અનેક કાર્યક્રમો યોજાય છે. હમણાં થોડાક સમય પહેલાં ઓપરેશન સિંદૂર દ્વારા ભારત અને પાકિસ્તાન આતંકવાદીઓને પાઠ ભણાવવા માટેનું આયોજન કર્યું. ત્યાર પછી યુદ્ધનો વિરામ થયો, પણ અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે એના આગોતરા આયોજન રૂપે કલોલ પંચવટી એરિયામાં આવેલ જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડમી સ્કૂલમાં તારીખ તેરમી મે બે હજાર પચીસના રોજ રક્તદાન શિબિરનું આયોજન જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડમી અને સોમેશ્વર મહાદેવ ટ્રસ્ટના સહયોગથી ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી કલોલ તાલુકા બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, કલોલ શહેર ભાજપ પ્રમુખ જીતેન્દ્રભાઈ પટેલ, ભાજપ શહેર ઉપપ્રમુખ જયશ્રીબેન પટેલ તેમજ અન્ય રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જોયફુલ સ્કૂલના સંચાલક તેમજ સોમેશ્વર મહાદેવના ટ્રસ્ટી શ્રી ગોવિંદભાઈ પટેલ આ અને આ ટ્રસ્ટના સભ્યો આ આયોજનમાં તેઓનો સારો સહયોગ રહ્યો હતો. તેમના સહયોગ થકી રક્તદાન કેમ્પ શિબિરમાં આશરે પાંત્રીસથી ચાલીસ બોટલ રક્ત એકત્રિત કર- થયું હતું. રક્તદાન શિબિર કેમ્પમાં આવેલ સજ્જનોના મુખે એક જ વાત થઈ રહી હતી કે આ દેશને મદદરૂપ થવાની ભાવના આવા બ્લડ ડોનેટ કેમ્પથી ઠેર ઠેર યોજવા જોઈએ. અત્યારથી જ આવી આગોતરા તૈયારી કરવી જોઈએ. સોમેશ્વર મહાદેવ ટ્રસ્ટના સભ્યનો સ્ટાફ તેમજ જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડમીનો સ્ટાફનો સહયોગ અને સહકાર ખૂબ જ સારો મળ્યો. આ બધાના સહયોગથી જોયફૂલ સ્કૂલના સંચાલક ગોવિંદભાઈ પટેલ આ રક્તદાન શિબિર કાર્યક્રમ ખૂબ જ સફળ બન્યો હતો. Deepmala News, કલોલ.
આજે જોયફુલ સ્કૂલ અને સોમેશ્વર મહાદેવના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. આ કેમ્પનો હેતુ હતો, પાકિસ્તાન સાથેનું યુદ્ધ થવાની પૂરી શક્યતા હતી. આજે તો સીઝફાયર થઈ ગયું, એટલે એ વખતે નક્કી થયું બ્લડ ડોનેશન કેમ્પનું મોટું આયોજન કરીએ તો ક્યાંક આપણા દેશમાં બ્લડની અ, એકદમ આવશ્યકતા પડી જાય તો ખૂટે નહીં, એ આશયથી બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. ખૂબ ઉત્સાહ છે. જોયફુલ સ્કૂલ અને સોમેશ્વર મહાદેવના ઉપક્રમે થયેલો આ બ્લડ ડોનેશન કેમ્પમાં અ, ખૂબ અ, લોકોનો ઉત્સાહ વધી રહ્યો છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે બધા. અ, લગભગ આઠ વાગે શરૂ થઈ ગયું હતું અને હજુ બાર વાગ્યા સુધી અમે આ બ્લડ ડોનેશન કેમ્પ ચલાવવાના છીએ. લોકોને રાષ્ટ્ર માટે કેટલું તીવ્રતા છે, કેટલો ઉત્સાહ છે, એ આ કેમ્પ ઉપરથી જણાઈ આવે છે.
લોકો હાલ મોદી સાહેબે બહુ વિચારીને યોગ્ય નિર્ણય કર્યો છે, પરંતુ પ્રજાની અંદર એમ હતું, આજે પણ જનમાનસ એવું કહે છે કે પાકિસ્તાનને પૂરું કરી દેવું જોઈએ, કોઈ સંજોગોમાં પૂરું કરી દેવું જોઈએ, એવું જનમાનસ બોલે છે. એટલે ક્યાંક પ્રજા હાલ થોડી નિરાશ થઈ છે, પરંતુ આવનારા સમયમાં મને વિશ્વાસ છે કે મોદી સાહેબ આ નિરાશ થયેલી પ્રજાને ખૂબ ઉત્સાહવર્ધક કંઈક એવું કામ કરશે. એ વિશ્વાસ સાથે અસ્તુ, ભારત માતા.